ગુજરાતમાં ચોરીઓ, હત્યા અને પજવણી સહિતના અનેક ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે તો તાલિબાની સજા આપતા લોકો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં જાણે કે હવે બિહાર અને ઉત્તર પ્રદેશની વાત તો સાઈડ પર રહી, પરંતુ હવે તો તાલિબાની સજા આપતા લોકો હવે ખચકાતા ન હોય તેવું જોવા મળી રહ્યું છે અને આ કિસ્સો બહાર આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વાત કરીએ સાબરકાંઠા જિલ્લાના ઈડરના ચડાસણા ગામમાં કે જ્યાં યુવકને નગ્ન કરી તાલીબાની સજા આપવામાં આવી. ઈડરના ચડાસણા ગામમાં નગ્ન કરીને યુવાનને અપાઈ તાલીબાની સજા. જી હા, હવે તો ઉત્તર પ્રદેશ અને બિહારની વાત નહીં, પરંતુ તાલિબાન બની રહ્યું છે ગુજરાત અને ગુજરાતમાં પણ તાલિબાની સજા આપવામાં આવતી હોવાના કિસ્સાઓ બહાર આવતા ચકચાર મચી જવા પામી છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરના ચડાસણા ગામમાં નગ્ન કરીને યુવાનને અપાઈ છે તાલિબાની સજા. યુવાનને ઢોર માર મારી ગામમાં નગ્ન અવસ્થામાં ફેરવાયો. પ્રેમ સંબંધમાં અપહરણ બાદ યુવકને માર મારવામાં આવ્યો હતો. કોલ્ડ સ્ટોરેજમાંથી ઉપાડી લઈ જઈ માર મારી ગામમાં આ યુવકને ફેરવ્યો હતો. આમ તાલિબાની સજા હવે ગુજરાતમાં પણ લોકો આપતા થઈ રહ્યા છે અને કાયદો અને વ્યવસ્થા પોતાના હાથે લોકો લઈ રહ્યા છે. ઘટનાના બે દિવસ બાદ જિલ્લાનું પોલીસ તંત્ર પણ હવે દોડતું થયું છે. પ્રેમિકાને મળવા આવેલા યુવાનનો નગ્ન અવસ્થામાં વરઘોડો કાઢતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે સાબરકાંઠામાં. ત્યારે પોલીસ તંત્ર દ્વારા પણ ત્રણ ટીમો બનાવી આરોપીઓને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી છે. જાદર પોલીસ સ્ટેશન મથકે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. આમ ઈડરના ચડાસણા ગામમાં યુવકને નગ્ન કરી યુવાનને અપાઈ છે તાલિબાની સજા. હવે ગુજરાતમાં પણ તાલિબાની સજા લોકો આપતા થઈ ગયા છે અને કાયદો અને વ્યવસ્થા જાણે કે કથળી ગઈ હોય અને કાયદોને વ્યવસ્થા લોકો પોતાના હાથમાં લઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે અને આવા કિસ્સાઓમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે ગુના પ્રવૃત્તિમાં ગુજરાત જાણે કે આગળ વધી ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. જાણે કે કોર્ટ કચેરી કે પોલીસની કોઈ જ જરૂર ન હોય અને લોકો પોતાની રીતે જ સજા આપતા, તાલિબાની સજા આપતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ ગામમાં યુવકને ઢોર માર મારી નગ્ન અવસ્થામાં ફેરવાયો છે અને તેની લઈને પોલીસ તંત્ર પણ ઘટનાના બે દિવસ બાદ જાગૃત થઈ અને દોડતું થયું છે. વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે, જેની તપાસ કરવામાં આવી રહી છે અને તજવીજ હાથ ધરી છે. ત્યારે આ દ્રશ્ય લોકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. ત્યારે પોલીસે પણ ત્રણ ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરી છે.